કાળઝાળ ગરમી પડી રહી છે અને તેની અસર અમદાવાદીઓ પર જોવા મળી છે. વાયરલ ઇન્ફેક્શનના કેસોમાં વધારો થયો છે. સોલા સિવિલમાં એક સપ્તાહમાં એક હજાર છાસઠ ઓપીડી નોંધાઈ છે. ગરમીનું પ્રમાણ વધતા દસ ટકા દર્દીઓની સંખ્યામાં વધારો જોવા મળ્યો છે. છેલ્લા એક સપ્તાહમાં એક હજાર પાંચસો સાહીઠ જેટલા કેસ નોંધાયા છે.
ગયા અઠવાડિયામાં ઓપીડીના દર્દીઓ દસ હજાર છસો એકસઠ નોંધાયેલા તથા દાખલ દર્દીઓ ગયા અઠવાડિયામાં નવસો ને ઓગણસાઠ દર્દીઓ દાખલ હતા. તથા રોગચાળાની વાત કરીએ તો ડેન્ગ્યુ, મેલેરિયા, ચિકનગુનિયામાં ડેન્ગ્યુના ત્ર્યાસી સેમ્પલ લેવામાં આવેલા, એમાં એક પણ કેસ પોઝિટિવ હતો નહીં. તથા મેલેરિયાના બસો ને ત્રેવીસ સેમ્પલ લેવામાં આવેલા અને ચિકનગુનિયાના છ સેમ્પલ લેવામાં આવેલા, એ બંનેમાં કોઈ પણ પોઝિટિવ કેસ જોવા નહોતો મળેલો. તથા ડાયરિયા વોમિટિંગના પચીસ કેસ અમારી હોસ્પિટલમાં નોંધાયેલા અને વાયરલ ઇન્ફેક્શનના પંદરસો ને સાઠ દર્દી ગયા અઠવાડિયામાં નોંધાયેલા તથા સ્વાઇન ફ્લૂનો એક પણ કેસ હોસ્પિટલમાં નોંધાયેલો ન હતો.